રામ રામ ને સીતારામ મિત્રો,
તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. દેશી અને કોમેડી વ્લોગ છે આજનો.
આજનો બ્લોગ મજા આવે એવો છે, બ્લોગમાં બન્યા રહેજો બધા.
તો મિત્રો સાથે બહાર જવું છે અત્યારે કામથી, કામ પછી તમને આગળ જણાવ્યું અમે, તો બન્યા રહેજો વ્લોગમાં.
કામમાં તો એવું છે, હવે કઈ દેવી તમે તમે ઘરના જ છો.
તમે ત્યાં કોક છો
હા એમ એમ તો હવે એમાં એવું
बात तो सही है।
તો
છે કે લઘરાભાઈને આ દવાખાને ગયા હતા, ડૉક્ટરે સલાહ આપી છે થોડી ઘણી,
કે ડૉક્ટરે કીધું છે તમે જોડા ખાજો, બૂટ કીધા છે એને ખાવાના. તો અત્યારે એક શોરૂમે જઈએ છીએ, ત્રણ ચાર હજાર વાળા સારા બૂટ લઈને નવા લગરાને નાઇકીના બૂટનું વિચાર્યું છે અમે, બૂટ લઈને લગરાને ખવડાવવાના છે ડૉક્ટરની સલાહથી.
ફ્રૂટ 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 અને ખવડાવવાના
अरे कहना क्या चाहते हो?
બૂટ જ છે ને?
Fruit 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 દેખાડો.
fruit ફ્રૂટ ફ્રૂટ ફ્રૂટ, હા રેડી રેડી રેડી, ફળ ફળ જામફળ.
ફળ ફળ. તો બન્યા રહેજો બ્લોગમાં.
તો બન્યા રહેજો બ્લોગમાં.
હવે ચાલુ કરીએ છીએ આજનો નવો બ્લોગ.
હા,
દિવસે અમે કારણ કે દિવસે નથી ઉતારી શકતા.
ટાઈમ જ છે તો દિવસે જો તમે જોઈ શકો છો હું એક કંપનીમાં જોબ કરું છું અત્યારે, એટલે બાર કલાક ત્યાં હોય.
હા, આખો દિવસ ઓફિસે હોય, ઓફિસે હું ઉતારું રોજ એકનું એક હોય, હીરાનું તે હોય.
હા અહીંયા તમે હીરા ઓફિસે જઈ અહીં સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં.
હા, તમે આમ નામ રહેજો અને અમારા રાતના જ બ્લોગ આવશે ને તમને મજા આવશે.
અહીંયા રવિવાર આવશે દિવસના, રવિવાર આવશે દિવસના.
આજ તો બહુ સારું છે, રવિવાર આપણે આવશે, મસ્ત છે.
હા,
તો ચાલો હવે નીકળીએ બધા. હવે જઈએ છે લઘરાભાઈને ફ્રૂટ લેવા. ડોક્ટરની સલાહ આપી છે એટલે લેવડાવવા તો પડશે જ તે. ગાડીઓ નીકળી ગઈ છે હવે. હવે અમે બેસીએ. આગળ લઘરાભાઈ અને કેવલભાઈ, પાછળ અમારી રાણી.
રોડની રાણી.
જોડા લેવાના છે, જોડા.
હે લગર સફરજન ની સંતરા લઈ લઈએ.
તો હા રહ્યા.
હાલ તો ખરા, પણ તું અહીંયા
હા તો હાલો પૂછ્યું તો હાલ.
અરે પૂછતો લે. આવું થઈ બોલા.
બોલો કાકા, શું વેચ?
ક્યાં બોલો? શું લેવાનું તમારે? અમારે બહુ વેચ.
લે આ લે.
બોલજો કાકા, મજા મજા.
બસ મજામાં.
મજા મજા.
શું છે સફરજનનું?
બસો રૂપિયા, બસો રૂપિયા કિલો.
હે
કાકા
બસ
કાકા,
કાકા, હીરામાં અત્યારે કેટલી મંદી છે.
तो हमारे नहीं मंदी, अढ़ी सौ वाला बસો रुपया बोल दिया आपको.
હા, હીરામાં કેટલી મંદી છે, કારખાના હાલતા નથી.
ને એ કે અઢીસો લાવ્યો ને બસો કહી દીધો તમને.
બંધ ને કાકા, તમે યાર ખાવ ખાવ કેમ કે ધંધો કરો નહીં.
રસના આપણને કેટલા કીધા? સો રૂપિયા.
એકસો હા
ઘણું છે સારું સારું જો.
સારું તો લઈ લેવા જોઈએ તો ખાઈ ગયા.
લઈ લીધા, એ તો ખાઈ ગયા. તો
એ આ
આ બસો ના કિલો માલ માલમાં ફરક હોય ને.
નો હોય,
એ તો વાત તમારી સાચી છે, મારો માલમાં ફરક હોય. બીજું શું લેવાનું છે
સફરજન લેવાનું છે.
તારે? ઓય ઓય ઘટે છે ને કા?
આ છે ડ્રેગન ફ્રૂટ.
આ લઈ જા રેંગ
એ નહીં, એ નહીં, એ ગોતો ખરા કેવા થઈ ગયા છે યાર.
આ આ ખાવી લોહી વધે ને.
તારે ક્યાં ખાવું છે?
હા, ડ્રેગન
પાંચસો
હા બસ,
ફ્રૂટ તો ખવાય જ છે, પણ હારા
ગ્રામ વધી જાય.
હા તે આ ખાવી.
ગોત ને તો હારા ગોત ને રોજ ડ્રેગન ફ્રૂટ
દેખાય એ તો હારું છે, આગળ ફૂટો બચ્ચો હારા
ડ્રેગન ફ્રૂટ હોય
હા, સંતરાનું ફ્રૂટ હાલ, સંતરા જ લેવાના છે.
સંતરા બોલો.
હાલે ઓલા લેવો
કયા લેવાના કયા?
છોડીને ખાવાના એ.
હા, એ તે
અઢીસો કિંગડા લઈ,
આ ખાને ભાઈ.
નહીં હાલ તું આના આના
પાંચસો બટેટા લઈ.
હે બીજું શું લેવાનું છે?
ડ્રેગન ફ્રૂટ લેવાનું છે,
હવે ગૂગલ પે માં પડ્યા છે.
લઘરાભાઈ આપે છે પૈસા.
હે પૈસા પૈસા ખૂટી ગયા ભાઈ.
લેવાનું છે.
છે
આ લઈ જા સફરજન લે ભાઈ.
નહીં નહીં નહીં, કશું નહીં. બહુ
કશું વાંધો નહીં.
હું લીધું હે?
શું ભાવ છે તમે જોઈ શકો છો મિત્રો, કેટલો ભાવ છે સંતરાનો, બસો બસો રૂપિયા ભાવ. કેટલી મંદી હાલે અત્યારે.
બીજું શું લેવાનું છે?
કાકા, હવે આગળ જોઈએ હારું.
દિવાળી ખરાબ જવાની લગભગ.
બહુ
દિવાળી અમારી ખરાબ છે, હીરા વાળા
દિવાળી ફૂલ.
દિવાળી હીરાવાળાની બહુ ખરાબ છે કાકા.
વેકેશન પડી ગયા.
વેકેશન અત્યારથી
ફટાકડા નહીં ફોડવાના, ભાવ વધી જાય પછી.
હે
અત્યારથી વેકેશન પડી ગયા.
હા,
હા, હવે ડેમમાં જવાના તો હારા છે.
ફટાકડા ફોડવા નહીં મળે,
દિવાળીમાં તો બસ તો મફતમાં હોય ને તમારે ભાવનગર.
કોને? ના,
ના ના આવે.
ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર રૂપિયા ડબલ ના ટોકન હોય.
આજ આજના સમાચારમાં બતાવે ભાવનગરની બસ મફતમાં આપે.
ના ના, એ ખોટું છે બધું.
ઈ એને ઇલેક્શન હોય ને તો એ મફતમાં આપે, બાકી કોઈ
ભાવનગર, જામનગર
એ ઇલેક્શન હોય છે.
નો આપે.
જે જો કાલે અરે દોઢ હજાર એટલા
અરે અહીંયા વાહ કાકા વાહ,
સો રૂપિયા પૂરા દે દેતા.
એ ખોટું પાછું
એ સો રૂપિયાનો મેળ કરે એ
કાકા. એ અરે કાંઈ વાંધો નહીં કાકા યાર, તમારે અમારે મંદિર છે, તમારી મંદિર છે, એમાં શું થઈ જાય?
हेलो, ज्यादा हो गया बोलो.
હા બસ આવ.
અમારે બહુ હીરામાં
હા
કાકા, તમારી મંદી છે.
ઓકે ચાલો.
લઈ લો.
ડબલો બબલો આમાં નાખો છે.
લ્યો તો ખરા. હા, લીધા વગર ના હાલવા મળશો, લીધા વગર ના.
હા, પૈસા દઈ દીધા, સફરજન લેવાનું ભૂલાઈ ગયા.
ઈ તો છે કાકા, એવું કાકા અત્યારે વેકેશન પડી ગયા ને એમાં મગજ કામ નથી કરતું.
હાલો આવજો.
આવજો. કેળા તો નથી ખાવા,
કેળા તું સ્વચ્છ કેળા જેવો એટલે કેળા તો કઈ લે નહીં.
કેમ?
હકીકત મોટું તો તારું એકવાર એક
મારી નાખે.
તું કેટલું બોલે?
તો ચાલુ છે. આય હું તો કહેતો પણ આ કંઈક બોલે.
હું બોલે? લગરો હાવ ખોટો કા કે ડીકી હમાય એમ હતું તોય ન લીધા.
હા, કેટલો ખોટો હતો.
હાલો, જવું છે.
જોઈ શકો છો મિત્રો, અત્યારે ફ્રૂટ લેવા અમે આવ્યા છીએ. ફ્રૂટનો ભાવ બહુ છે અત્યારે. તો ગાડી કાઢે છે અમારા ભાઈ મોટા. આ બાજુ તમે જોવો, લકડો ઊભો છે. ફ્રૂટનો બસો રૂપિયા સફરજનનો ભાવ, બસો રૂપિયા. કેટલી મોંઘવારી.
ઉતારજે લ્યા નાથા.
જો હું ભાવ હતો સફરજનનો લખા
બસો.
એમાં એવું છે, સફરજનનો ભાવ રેગ્યુલર જે રેડ કલરના સફરજન આવે ને એનો બસો રૂપિયા છે અને ગ્રીન એપલનો એકસો એસી રૂપિયા.
અહીંયા તો વાહે જોવો તમે, નારાયણ કાકા જે બેઠા છે ને, એ નારાયણ કાકા બહુ મોંઘા છે. બાજુવાળાને પૂછ્યું તો એને પચાસ રૂપિયા ઓછા કીધા, એટલે અમે ત્યાંથી લીધા. મંદીના હિસાબે એની મંદી છે એટલે અમે સમજવી છીએ, તો એ લઈ લીધા.
ઓરેન્જ નો ભાવ તો કહી દે, ઓરેન્જ નો
ઓરેન્જનો ભાવ કેટલા?
દેડસો દેડસો
દેડસો. એનો દેડસો, સો માં પચાસ,
કાંઈ નહીં, હાલો આગળ જઈએ હવે.
બસો માં પચાસ ઓછા એટલે દેડસો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
બરોબર.
દેડસો રૂપિયા દે.
હા, તો હવે આગળ જઈએ છીએ. અત્યારે ઘણા ફ્રૂટ લેવાના છે, આગળ છે ઘણી જગ્યા છે, જવી એટલે ત્યાં જઈને તમને બતાવ્યું.
ઓકે.
તો મિત્રો નીકળી ગયા છીએ અમે અત્યારે, હવે જઈએ છીએ આગળ. જોઈ શકો છો તમે, ફ્રૂટની લારી ઘણી છે અહીંયા.
હેલો, તો આવી ગયા અમે શ્રી ગણેશ ગલ્લે. રોહિતભાઈ ગયા છે પાણીની બોટલ લેવા. લઘરાભાઈ થઈ ગયા તરસ્યા. હું કહેશો લઘરાભાઈ, તરસ લાગી ગઈ?
સરસ તો સરસ તો લાગે જ છે. બંધ કરી દે ઘડીક વાર. કહું છું થોડોક ઉપર રાખ, ડાસું દેખાતું નતું એમ. વાહેના કેમેરાથી તો ઉપર તમ તારે ઓલું થઈ જાય.
લઘરાભાઈ આજ ફૂલ ફોર્મમાં છે, જ્યાં હોય ને હાથના ઈશારા જ કરે છે.
तुम क्या सोच रहे थे बे?
હું ઈશારો કર્યો છે, ઉપર કેમેરો રાખ એમ.
મેં મારું કેવું એમ હતું કે કેમેરામેન થોડોક કેમેરો ઉપર કરો,
ઠીક, હા
આ ડાસું દેખાતું નહોતું. મેં કીધું કેમેરા
હવે હવે આવે છે ને?
घटिया सोच।
ઓકે.
હવે ઓકે આવે છે.
હા, તો એ આમાં વાળ હરખા કરવા નથી રાખ્યો.
વાળ તો થોડા ખર્ચા કરવા પડે, કારણ કે મોટા બહુ થઈ ગયા છે, કાન ઢકાઈ ગયા.
હા, આવી ગયા રોહિતભાઈ. જો
નગરા લગ નાથા ભાઈ છે.
ચાલો મિત્રો, પાણી પીવા.
હે નાથા લાલ ના
એમાં હાસું કીધું હોય તો આવી એમ પાણી પીવા.
અમે નીકળી ગયા છે કાંઈ મીકો ભાઈ છે. તમે જોઈ શકો છો, આવી ગયા છીએ લગરાન ઘર પાસે લગરાન ઉતારવા અમે. તો લઘરાભાઈ હવે જો આખું તમે જો ટપકાય છે, એની ઉજાગરો છે રાતનો, નકરી ધૂળ ઉડેલી છે. તમે જોઈ શકો છો, પોપટભાઈ ઊભા છે.
હવે ભાઈને ઘરે જવાની ફૂલ તૈયારી હાલે.
આ જો મોટો લંકાઈ કેમ બેઠો છે. ઊંઘ આવે છે મોટા? એ મોટા, ઊંઘ આવે છે?
વિશ્રામ માગે.
ઊંઘ આવે છે?
ના ભાઈ ના, લઘરાભાઈ મજા બગડી ગઈ, મને મજા નથી આવતી.
તો લગરા ને એ જ કહું છું, લગરો મૂડમાં ને છે તો હમણાં મોજમાં હોય. કેમ લગરા?
કઈ નહીં, હાલ તો અમે નીકળ્યું હવે.
હાલો નીકળશું. હા,
હા,
મારે એવો વિચાર છે હોઈ જાય.
આપણે નીકળ્યું હવે. રાતે વાંધો આમ નીકળ્યું તો આમ ત્રણે વૈયા જઈએ તો બીજું શું? કઈ કામ હોય તો ફોન બોન કરજે. રાતે કદાચ વધારે મજા બગડી જાય, કમળો બમળો થઈ જાય.
કમળી થઈ જાય ફોન કરજે પાછો, ઉકલાય એવી તને.
રેડી?
બરોબર?
કાંઈ નહીં તો હવે નીકળીએ. મારે જવાનું છે આમ, તમારે જવાનું છે આમ.
હા તે સારું, હાલ સીતારામ.
રામ રામ ને સીતારામ બધાને.
હાલ મોટા આપણે જાવ.
હાલો હાલો, રામ રામ ને સીતારામ. હાલો હાલો.
અહીંયા દેહમાં જવા વાળા જોઈ શકો છો બસ નો કેટલું ટ્રાફિક છે અહીંયા. મંડીના હિસાબે બધા દેહમાં જાય છે. ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો, સુરતનું દેહમાં જવા વાળું પબ્લિક પબ્લિક
બસની લાઈન લાગી ગઈ.
મંડીના હિસાબે પબ્લિક ગાંડું શું છે દેહમાં જવા માટે. નકરી બસો. તો જાઉં છું હવે ભાઈને ઘરે મૂકવા. અગિયાર વાગ્યા છે એટલે અત્યાર સુધી મારા ઘરે બેઠા હતા આમ બધા, તો એને ઘરે મૂકવા જાઉં છું અત્યારે.
અહીંયા પૂરો કરશું.
આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો ફરી મળીશું આપણે નવા વ્લોગમાં નવી જાણકારી સાથે. તો રામ રામ ને સીતારામ બધાને.